કોર્ટે અને કોટિયાના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા હની લેક ઝોન બોટ દુર્ઘટનામાં કુલ વીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે તે પૈકી એક આરોપી મૃત્યુ પામેલ છે એટલે કે ઓગણીસ આરોપીઓ પૈકી તેર આરોપીઓની ધરપકડ થઈ છે ત્યારે આજે શરૂઆતમાં પકડાયેલા છ આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા તેઓને નામદાર કોર્ટ દ્વારા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરી દેવાયો છે જો કે પોલીસે આ મામલે અલ્પેશ ભટ્ટની પણ ધરપકડ કરી છે ત્યારે આજે અલ્પેશ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા જેમાં નામદાર કોર્ટે તેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા આ સાથે જ નામદાર કોર્ટે આરોપીઓ બિનીત કોટિયાના વધુ પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા બનેલ હરણી તળાવના અપમૃત્યુ વાળા બનાવની અંદર કેસની અંદર તપાસ કરનાર અધિકારી એ અગાઉ વિનીત કોટિયાના જે રિમાન્ડ માંગ્યા હતા એ રિમાન્ડનો સમય આજે પૂર્ણ થયેલો હતો એના ફર્ધર રિમાન્ડની માંગણી સાથે તપાસ કરનાર અધિકારી નામદાર કોર્ટમાં આજે માંગણી મૂકેલી હતી નામદાર કોર્ટની સમક્ષની માંગણીની અંદર વિનીત કોટિયા એ કોર્પોરેશનની સાથે કોન્ટ્રાક્ટ મેળવવાની અંદરનો મુખ્ય ભાગીદાર છે જે કોટિયા પ્રોજેક્ટના મુખ્ય કરતા હર્તા તરીકે વધુ કામગીરી કરે છે ત્યાર પછીથી એણે જે સબમિટ કર્યા છે કોન્ટ્રાક્ટ અને એની અંદર જે લોકોને કોન્ટ્રાક્ટ આપ્યા પછીની ભાગીદારી નફો વહેંચવાના જે બધા પ્રશ્નો છે કયા કયા ભાગીદારો આમાં ઇન્વોલ્વ છે ને પછી ત્રિપક્ષ પક્ષીય કરાર જે કરવામાં આવેલો છે એ બાબતે ઘણી બધી હકીકતો હજી એની પાસેથી મેળવવાની બાકી છે ત્યારે તપાસ કરનાર અધિકારીએ એના ફર્ધર રિમાન્ડની માંગણી કરી હતી અને નામદાર કોર્ટે આજે એને ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે આ આ સમય બનાવની અંદર જે લોકોએ ગુનાહિત બેદરકારી રાખી છે અને જે લોકો નફો રડવાના વિષયની અંદર જે સક્રિય હતા નફો મેળવવામાં જે સક્રિય હતા એવા તમામ લોકોને આ તપાસની અંદર એના સમયના જે કઈ તપાસના વિષયો આવે છે તપાસના મુદ્દાઓ આવે છે તે આ રિમાન્ડ એના માટે ઉપયોગી રહેશે ગઈકાલે બીજા જે પકડાયેલા આરોપી છે એ અલ્પેશ ભટ્ટ એને પણ આજે નામદાર કોર્ટ સમક્ષ એને હાજર કરવામાં આવેલો હતો એનો જે રોલ છે તે એને પોતે જે કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી જે ગુનાહિત બેદરકારી રાખેલી છે આ ઓરિજિનલ કોન્ટ્રાક કોન્ટ્રાક્ટની અંદર પેડલ બોટ વાપરવાનો કોન્ટ્રાક્ટ હતો એની અંદર આ લોકોએ મોટર મોટર બોટિંગ કરી છે જે સંખ્યા ત્રણ ચાર વ્યક્તિઓને બેસાડવા બાબતની હતી પેડલ બોટિંગની હતી એમાં ચૌદ લોકોની મોટર બોટિંગમાં બેસાડવા માટેની આ પ્રોજેક્ટની અંદર આ લોકો કાર્યવાહી કરતા હતા આવા કોઈ પ્રકારની પરવાનગીઓ મેળવેલી નથી આવા કોન્ટ્રાક્ટને સબ કોન્ટ્રાક્ટ કરવા માટેનો જે પૈસા મેળવવાનો અને લોકો સાથે જોખમ લોકોના જીવ જોખમમાં મેળ પાડવા માટેનું જે આ લોકોનો ગુનાહિત પ્રયત્ન છે એના ભાગરૂપે એને પણ પાંચ દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કર્યા છે અને એની પણ જે તલપરસી તપાસ થશે એ આ લોકોએ જે સબ લેટિંગ કર્યું છે અને જે પ્રકારે પ્રોજેક્ટ રન કરવાની અંદર જે પ્રકારે ગુનાહિત બેદરકારી વાપરી છે કોઈપણ પ્રકારના સેફ્ટી મેજર્સ રાખ્યા નથી પેડલ બોટના બદલે મોટર બોટનો ઉપયોગ કરવામાં આવેલો છે તરવૈયા રાખવા પડે એક્સપર્ટ લોકો રાખવા પડે એવા પ્રકારની કોઈ તકેદારી રાખી નથી જેનાથી આ મોટો બનાવ બનવા પામેલ છે અને બાર બાળકો અને બે શિક્ષકો એમાં મૃત્યુ પામેલા છે જેથી આ રિમાન્ડના પીરિયડને આ તપાસ માટે ખૂબ જ ઝીણોદભી રીતે ઉપયોગ કરવામાં આવશે તપાસ કરતા અધિકારીને આ તમામ જે આરોપીઓ છે એનું ક્રોસ ઇન્વેસ્ટિગે